મોરબી શહેરના અયોધ્યાપુરી મેઇન રોડ પર પ્રાથમિક સુવિધાઓના અભાવે સ્થાનિક વેપારીઓ હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરના અયોધ્યાપુરી મેઇન રોડ પર રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, પાણી નિકાલ સહિતની પ્રાથમિક સુવિધાઓના અભાવે સ્થાનિક વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેમાં અવારનવાર બાબતે મહાનગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં પણ સમસ્યાનું નિવારણ ન થતાં વેપારીઓને વેપાર ધંધામાં પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
નૂર મોહમ્મદભાઈ કાસમન. અહીંયા અમારે આ 8-10 દુકાનના ઓટલા જે હતા એ તોડી અને ડિમોલેશન કર્યું છે. પણ ડિમોલેશન કર્યું સારી વાત છે, કાંઈ વાંધો નથી કે નડતરરૂપ હોય રોડમાં તો ડિમોલેશન કરે. પણ અમારી એટલી જ અરજી છે કે અહીંયા રોડ રસ્તામાં એકદમ મોટા મોટા ખાડા પડી ગયેલા છે અયોધ્યાપુરી રોડ ઉપર, તેમજ ગટરની કુંડીઓ બધી ભરેલી છે, પાણીનો ક્યાંય નિકાલ નથી, બરાબર છે. તો આ રોડ રસ્તાને ખાસ રિપેરિંગ કરે. માણસો રોજ 10થી 12 માણસો રોજ પડે છે મોટરસાયકલ વાળા, બરાબર છે. તો આ રીતે ડિમોલેશન કરે છે એ રીતે પછી કામગીરી એ કરે એવી અમારી નમ્ર અપીલ છે. આ લેખિત અરજીઓ અમે ઘણી કરેલી છે ગટર વિશે, ચોમાસામાં અમે દર ફેરે કરી છે, બરાબર છે, પણ એનો કાંઈ નિકાલ નથી આવતો. થોડુંક ઉપરથી કાઢી અને વ્યા જાય છે ગટરની કુંડીઓ, અને થોડુંક પાણી ચાલુ થઈ જાય તે વ્યા જાય એ લોકોને, પાછા એની જ સમસ્યા થઈ જાય છે. તો આનો કાયમી નિકાલ આવે ને એવું કંઈક ગટરનું અને રોડ રસ્તાનું ખાડા બુરાય, મોટા મોટા ખાડા ચારે બાજુ પડ્યા છે, એ કાંઈ નગરપાલિકાને કામગીરી કરવી નથી. અને ડિમોલેશન ઓટા જે નથી નડતા એવાય તોડી નાખે છે, તો એ વસ્તુ એમ કે વ્યાજબી નથી.
મારું નામ મુસ્તાકભાઈ.
આ કયો વિસ્તાર છે?
અયોધ્યાપુરી મેઇન રોડ.
હા, શું સમસ્યા છે અહીંયા?
આ ગારો આ 7થી 8 દિવસથી આમને લીલો લીલો રહી, અહીંયા ધંધો કરવામાં નડે છે. અહીંયા આ ગટરમાંથી પાણી ઉભરાય છે, આગલી ગટરનું પાણી આવીને અહીંયાથી ઉભરાઈને અહીંયા ઢગલો થાય, ખાડા ભરાય છે. એનાથી અમને આ ધંધો કરવામાં બહુ મોટો વાંધો પડે છે.
કઈ દુકાન છે આપની? આના વિશે કઈ કમ્પ્લેન કરેલી છે મહાનગરપાલિકામાં?
આ કુંડી સાફ કરવા માટે બહુ અરજી કરી, એ એમ કે પાણીના ટાંકા આવે તો જ સાફ થાય અને એમને એમ સાફ થાય એમ નથી. એટલે પાણીના ટાંકા પછી મોકલતા નથી, અમને જે જવાબ દેવાનો એ લઈને વયા જાય.
મારું નામ જાવેદભાઈ.
શું સમસ્યા છે આપને?
પાણી ભરાય એટલે આ ખાડાની અંદરમાં ખાડા દેખાતા નથી. લેડીઝ હોય કે કોઈ છોકરા લઈને જતા હોય, હાલતા પડી જાય છે, કોઈના હાથ ભાંગી જાય, કોઈના પગ છોલાઈ જાય, તો એના માટે આ ખાડા બુરવાની વ્યવસ્થા કરે.